મિત્રો, તો સ્વાગત છે તમારું આપણે ચેનલ Kalpesh dangarમાં. અને આજે આપણે રવિવારે રજા હતી, અત્યારે વાગ્યા છે 4. તો કીધું આપણે જઈએ તો અમારા ગામની બાજુમાં જ તે જંગલ ફોરેસ્ટ ખાતા વિસ્તારમાં પાતાપા આવેલા છે, તેના પાતાપાના દર્શન કરવા જઈશું. એટલે અમારી સાથે બન્યા રહો, તમને પણ દર્શન કરાવીએ. ના ભાઈ, દુકાનેથી આપણે છે ને દૂધની થેલીને એવું લઈ લીધું છે, આદુ દૂધની થેલીને લઈને ચા પાણી બનાવી, તો અમારી સાથે બનેલા રહેજો. આપણે પાતાપાએ જવા માટેનો રસ્તો છે તે ભાવનગર અમદાવાદ આવીએ નારે ગામ વળતાની સાથે જ તે જે પહેલું નાળું આવે છે ત્યાંથી એક પાતાપાએ જવાનો રસ્તો છે, હરફ રસ્તો છે. તે હાઈવે ઉપર બોર્ડ પણ મારેલું છે પાતાપાએ જવાનો રસ્તો. અને આ જો આપણે સામે જે તમે જોઈ રહ્યા છો તે છે પાતાપાનું બોર્ડ, અને ત્યાંથી આપણે વળી જઈશું. તે સીધો જ રસ્તો પાતાપાએ જાય છે, તે રફ રસ્તો છે. અને આગળ મીઠાના આગળ આવેલા છે, તે આગળના સીધા પાળે જતા રહીએ એટલે સીધું જ તે પાતા આપવાનું. બસ હવે મિત્રો, આપણે પગી ગયા છીએ પાતાપાએ અને તમે જોઈ શકો છો ખૂબ સરસ મજાનો નજારો છે અહીંયા. મિત્રો, આપણે પાતાપાના દર્શન કરી લીધા છે અને હવે આપણે ચા પાણી બનાવશું. દૂધની થેલીને એવું લાવ્યા છે, પાણી નથી પણ ઓલા ટાંકામાંથી આપણે પાણી ભરી લઈએ અને પછી બનાવીએ ચા પાણી. જો આવડા ભાઈ થઈ ગયા ભૂખ્યા, તે ખાવાનું ગોતે ન્યા પડેકા આવી ગયા છે.
હાલો તો મિત્રો, ચા પાણી બનાવી લીધા છે, તમારો પણ પીવો હોય તો આવો. હાલે ભાઈ, તારી સાલા ઠરી જાય, ઉતારવાનું ઘડીક બંધ રાખ. ભાઈ સાના હબડી કે લેવા મીણા છે.
ઉકાળો પીધો એને કરતા સારી છે તબિયત.
કેમ સા હારી બની છે? કેમ છે ભાઈ? હે?
એક નંબર.
ઘેરે કોઈ દે તપેલું નહીં ઉટકતો હોય, પણ જો સાઠ વાગે ને હું
હાલ હાલ શું કઈ
હરખું થોજો ભાઈ, તું ઘર ઘોડે હો. ઘેરે કેમ તું ધોતો હોય ને ઘોડે અહીંયા ધોજે. તો હવે આપણે જઈશું અહીંથી થોડાક જ દૂર છે તે ફોરેસ્ટવાળાની બંગલી આવેલી છે, ત્યાં જઈ અને શું છે ફોટોશૂટ માટે ખૂબ સરસ લોકેશન છે અને વ્યૂ પણ ખૂબ સરસ આવે છે, તો ત્યાં આપણે જઈએ. તો એ અહીંથી નહીં દેખાય, તું હાલે છે એ ફરી ફરી જવું જોશે. તળાવ છે કે નહીં અહીંયા બાવળ મોટા થઈ ગયા અને આ હમેરું નહીં આવી ગયું એટલે એ કાંઈ દેખાય. પગ કેડી છે ઝીણી એવી.
જમીન ફાટી ગઈ પાણી કેવા ગોડા હોય છે. ટ્રેક્ટર અહીંયા શીરો છે ને. ટ્રેક્ટર.
જોઈજે કાંટા વાગે નહીં, ધ્યાન રાખજે, કેમ કે આમાં એકલા હલાય એવું છે ને. ત્યાંથી ઉપરથી તું જો એટલે તને ખબર પડે, વ્યૂ આવે ફર્સ્ટ ક્લાસ.
તો સંપલમાં કાંટા કાઢવા.
હા, બંગલીની કેડી છે ને એની પાસે છે. હવે જો આ કેડી છે ને. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ફોરેસ્ટની બંગલી અને આ તમે જે સામે જોઈ રહ્યા છો તે છે ફોરેસ્ટવાળાની બંગલી અને બાજુમાં ખૂબ જ સરસ મજાનું એક તળાવ પણ આવેલો છે. તો ચાલો તમને ઉપરથી વ્યૂ દેખાડું. ખૂબ સરસ મજાનો વ્યૂ ઉપરથી આવે છે. ચાલો વિજયભાઈ, ઉપર ચાલો.
એકદમ સરસ મજાનું કુદરતી સૌંદર્ય.
આ ઉપર જવું ને.
પશુ પક્ષીના કલરવ સિવાય બીજો કોઈ જાતનો ઘોંઘાટ નહીં. અને આ પહેલા માળેથી તમે જોઈ શકો છો, કંઈક આવું દેખાય છે. હવે આપણે જઈશું ઉપરના બીજા માળે. જો, અહીંથી ખૂબ સરસ મજાનો વ્યૂ આવે છે. આપણે અહીંયા ઘણો સમય થઈ ગયો, કલાક છે તે મસ્તી મજાક કર્યા અને હવે દી આથમી ગયો છે, તમે પાછળ જોઈ શકો છો. તો હવે ઘેરે જઈશું, પણ એક ફેર તમને પાછો નજારો દેખાય જોઈએ. પાછળ જે દેખાઈ રહ્યું છે એ પણ એક તળાવ છે, પછી અહીંયા પણ એક તળાવ છે અને એની પાછળ કદાચ તમને નહીં દેખાય, પણ અહીંયા શું છે, અડખે પડખે ત્રણ તળાવ આવેલા છે અને ખૂબ સરસ મજાનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે ઘર તરફ જઈશું, કેમ કે અંધારું દી આથમી ગયો છે એટલે થોડી વારમાં અંધારું પણ થઈ જશે. એટલા માટે તમે પણ આવો, ખૂબ સરસ મજાનું વાતાવરણ છે અહીંયા. અને આવા ને આવા બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.